મૃત્યુ તો નિશ્ચિત છે, પણ હે રાજા, જીવ્યા કેટલું એ મહત્વનું નથી, જીવ્યા કેવું એ મહત્વનું છે. કોઈ 25, કોઈ 50, કોઈ 75 વર્ષ જીવે, કોઈ 100 વર્ષ જીવે, કોઈ 100 વર્ષની ઉપર કદાચ 2-5 વર્ષ જીવી જાય, પણ એ જીવનનો લાભ શું બોલો? 100 વર્ષ જીવી ગયા, શું લાભ? 5 વીઘા જમીન હતી ને 50 વીઘા આપણે ભેગી કરી લીધી, લાભ છે? બેંક બેલેન્સ બહુ બનાવી લીધું, લાભ છે? શું લાભ છે? કારણ કે જે ભેગું કર્યું એ તો અહીંયા છોડીને જવાનું છે. લાભ શું બોલો? લાભ ભાગવત કથા કહે છે. અને એ કોણ કહે? સુખદેવજી જેવા પરમહંસ યોગી કહે છે. જન્મ લાભમ પરમ પુંસા અંતે નારાયણ સ્મૃતિ. જીવનનો લાભ શું છે? કે ભગવાને ચાહે 25 વર્ષનું, ચાહે 50 વર્ષનું, ચાહે 75 વર્ષનું, ચાહે 100 વર્ષનું આયુષ્ય આપ્યું હોય, પણ એ 100 વર્ષના આયુષ્યમાં છેલ્લા શ્વાસમાં, જ્યારે આપણો છેલ્લો શ્વાસ હોય ને, ત્યારે અંતમાં ભગવાન નારાયણની સ્મૃતિ થઈ જાય અને મુખમાં ભગવાનનું નામ આવી જાય ને, એ જીવનનો મોટામાં મોટો લાભ કયો છે સાહેબ. અંતમાં પરમાત્માની યાદ આવી જાય, અંતમાં પરમાત્માનું નામ મુખમાં આવી જાય. સુખાવસાને ઇદમેવ સારમ, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ, દેહાવસાને ઇદમેવ જાપ્યમ, ગોવિંદ દામોદર માધવેતી. દેહાવસાને ઇદમેવ જાપ્યમ, અંતકાળમાં ભગવાનનું નામ મુખમાં આવી જાય, જીવન ધન્ય બની જાય. નથી આવતું હો ભાઈ, કારણ કે આપણે જોયા છે, નથી જોયા નહીં, આપણા વડવાઓને મરતા જોયા છે, નથી જોયા? અંતમાં આવે ભગવાનનું નામ મુખમાં? એમ નથી આવતું. કંઈક આવી સાધના કરી હોય, કંઈક ભજન કર્યું હોય, કંઈક દાન પુણ્ય કર્યું હોય, કંઈક સત્સંગ કર્યો હોય, કંઈક સંતોનો સંગ કર્યો હોય, કંઈક જીવનમાં પુણ્યનું કામ કર્યું હોય ને, ત્યારે અંત ઘડીએ પરમાત્મા આવે છે. બાકી તો ભલે ને ગમે એવા પ્રયત્ન કરો તો એ પરમાત્માનું નામ મુખમાં ના આવે. કાતરની ચોરી કરે અને દીએ સોયના દાન, પછી મેળીએ ચડીને જોવે કંઈક આવે વૈકુંઠના વિમાન. ગળો આખા ગામનું કરી નાખવાનું, પછી દાન પુણ્યમાં થોડું કરીને વૈકુંઠના વિમાનની રાહ જોઈએ તો એમાં આવે? એમ નો આવે.
જાગી જાજીવડા તરવાનો આરો છે. એટલે જન્મ લાભમ પરમ પુરુષ અંતે નારાયણ સ્મૃતિ. સાહેબ, કોઈ પ્રયત્ન ન કરશો બીજો, એક જ હરિ ભજવાનો પ્રયત્ન કરો. ગુરુએ જે સ્મરણ આપ્યું છે એનો પ્રયત્ન કરો અને ઈશ્વરને પ્રાર્થના કરો કે અંતમાં બીજું કોઈ હોય કે ન હોય, તારું નામ મુખમાં રહેવું જોઈએ, બીજું કોઈ પ્રયત્ન ન કરવો. અને એવા ભાગશાળી જીવાત્માઓ જે ભગવાનનું સ્મરણ કરતા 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 અંતકાળમાં એ હરિમાં મળી જાય છે, ભળી જાય છે. અરે આ ભારતની ભૂમિમાં એવા મહાપુરુષો થઈ ગયા છે અને થવાના પણ છે કે જે પોતાના મૃત્યુના કાળને પણ જાણી શકે છે. પરીક્ષિતે તો પ્રશ્ન કર્યો કે અંતકાળમાં શું કરવું જોઈએ. પરીક્ષિતને તો શ્રાપ મળ્યો તો ખબર હતી કે સાતમા દિવસે મૃત્યુ. આપણને કેમ ખબર પડે? આપણે કઈ રીતે જાણી શકીએ કે આપણો અંતકાળ નજીક? કોઈ મહાપુરુષ હોય તો એને ખબર પડી જાય, ન પડે એમ નહીં. શિવ મહાપુરાણમાં અંતકાળના મૃત્યુકાળના ચિહ્નો બતાવવામાં આવ્યા છે. અંતકાળ જાણવો હોય તો જાણી શકાય, ન જાણી શકાય એવું નહીં કે મૃત્યુકાળ નજીક આવ્યો છે. આપણો જે આશ્રમ છે અંજારમાં, સદગુરુ રાયમલધામ આશ્રમ, આશ્રમથી બિલકુલ 15 કિલોમીટર એક ખંભરા ગામ છે. અને મેઘવાળ સમાજમાં કોરોના કાળ પહેલાની આ ઘટના છે, કોઈ બહુ લાંબા વર્ષ નથી થયા, 4 વર્ષ થયા છે. અને એમાં અમારે મેઘવાળ સમાજમાં એક વાલજી દાદા કરીને માતંગ, ભગવાનના પરમ ભક્ત અને મેઘવાળ સમાજના આખા સમાજના ગુરુ કહેવાય, આખી સમાજના ગુરુ. અંતકાળ નજીક આવ્યો ને એટલે એક અઠવાડિયા પહેલા એમણે સમાજમાં જાહેર કર્યું કે ભાઈ આ દિવસે આટલા વાગે હું છેલ્લો શ્વાસ લઈ અને ભગવાનના ધામમાં જવાનો છું. યુટ્યુબમાં આવેલો છે. એક અઠવાડિયા પહેલા જાહેર કર્યું અને ખબર પડી સમાજના લોકોને, ગામ લોકોને અને આ જગતને ખબર પડી એટલે લાખોની પબ્લિક એના દર્શન કરવા માટે સાહેબ, એક બે નહીં, લાખોની પબ્લિક.
અને આવી જ રીતે લાખોની પબ્લિક સભા ભરાઈને બેઠા હતા, સત્સંગ કરતા હતા, વાતો કરતા હતા. એક અઠવાડિયું આમને આમ ભજન સત્સંગ ત્યાં ચાલ્યા. અને જે સમય જે ઘડી હતી ને એમણે લખીને આપી હતી ને સાહેબ, આવી રીતની વાતો કરતા કરતા સમાજની વચ્ચે, મીડિયા સામે, આ કળિયુગની ઘટના કહું, 4 વર્ષ પહેલાની ઘટના કહું કે જે સમયને જે ઘડી આપ્યો હતો ને એ ઘડીએ અને એ સમયે અંતમાં સમાજને રામ રામ કરી અને કહ્યું હું ભગવાનના ધામમાં જાઉં છું, પ્રાણ પોતાના છોડી દીધા સાહેબ. અને સતત સત્સંગ કરતા કરતા ભગવાનનું નામ લેતા લેતા.